પોરબંદરમાં રાજ્યકક્ષાના કાર્યક્રમની તૈયારીમાં ભ્રષ્ટાચાર હોવાના કોંગ્રેસે કર્યા આક્ષેપ, RNB હતો ઇનકાર.
પોરબંદરમાં મુખ્યમંત્રીનું આગમન થાય છે એ સારી બાબત છે અને પોરબંદર માટે કંઈક પણ નવા રોજગાર કે ઉદ્યોગો લઈ આવશે એવી અમે આશા રાખીએ છીએ. અને જે આ પ્રોગ્રામ થાય છે બહુ સરસ થાય છે, પણ અમારી માગણી એવી છે કે જે મુખ્યમંત્રીનું આગમન થવાનું છે અને એનું જે ગ્રાઉન્ડ બની રહ્યું છે, આ ગ્રાઉન્ડમાં કરોડો રૂપિયાના ખર્ચો કરવામાં આવ્યો છે. તો અમારી માગણી કલેક્ટર સાહેબ પાસે એવી છે કે ખરેખર આ ગ્રાઉન્ડ બને છે એનું કોઈ ટેન્ડર કરવામાં આવ્યું હતું અને ટેન્ડર કરવામાં આવ્યું હોય તો અમે આવતીકાલે લેખિતમાં પણ એક આવેદન આપશું, અમને ટેન્ડરની કોપી આપે. અને જે ગ્રાઉન્ડ બનાવ્યું છે એમાં જે ભરતી નાખવામાં આવી છે એ ખરેખર તો રોયલ્ટી સહિત ભરતી નાખવામાં આવી છે કે એમને ભરતી નાખી દેવામાં આવી છે? અને જો રોયલ્ટી વિનાનું નાખતા હોય તો અમને એક એવી માહિતી છે કે આવતીકાલે એક ભરતીનું ડમ્ફર સીઝ કરેલું હતું અને થોડા જ સમયમાં એ ભરતીનું ડમ્ફર પાછું મુક્ત કરી દેવામાં આવ્યું. એ એના સીસીટીવી ફોટો જ અમને આપે. અને અમારી એવી આગળ માગણી પણ છે કે ખરેખર આ ગ્રાઉન્ડમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે અને અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટરો છે એને ખરેખર આમાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ અમારા આક્ષેપ છે.
ટેન્ડર બધી છે ને, ટેન્ડર પ્રક્રિયા ઓનલાઈન છે, એ મુજબ છે ને ટેન્ડરની કામગીરી કરવામાં આવે.
ટેન્ડર વગર કઈ કઈ કામગીરી છે?
આ બધી ટેન્ડર મુજબ જ કામગીરી કરવામાં આવે છે.
અને કેટલા રૂપિયાનું અંદાજે કામ છે?
અંદાજે છે ને કામગીરી પૂર્ણ થઈ ગયા પછી છે ને ખ્યાલ આવશે.
અંદાજિત તો હોય ને સાહેબ?
આ કામગીરી પૂર્ણ થઈ ગયા પછી ખ્યાલ આવશે. વાતાવરણ કોલેજ પ્રોગ્રામ થવાનો છે, એનો બેઝિક લેઆઉટ છે ને આ ટાઈપનો છે. આ બાજુ છે આપણે છે પરેડ ગ્રાઉન્ડ છે. સીએમ સાહેબની આ બાજુ એન્ટ્રી છે. આ બાજુ કોમન પાર્કિંગ આવે છે. આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે. આ બાજુ છે આપણે સશસ્ત્ર પ્રદર્શનની કામગીરી કરવામાં આવે છે.
સાહેબ, પીડબ્લ્યુડી ઉપર આક્ષેપ પણ છે કે આ કોન્ટ્રાક્ટ છે ટેન્ડર વગર આપી દીધો છે.
ના, બધાય છે ને ઓનલાઈન ટેન્ડર થયેલા છે, એ મુજબ જ કામગીરી કરવામાં આવી છે.
ગઈકાલે અ, એક ડમ્ફર પણ કોન્ટ્રાક્ટરનું સીઝ કરવામાં આવ્યું હતું કે રોયલ્ટી વગરનો માલ અહીંયા પાથરો છે બે હજાર ટન જેટલો.